આ શરદીએ બહુ ઉપાડો લીધો છે, જરાય સારું નથી લાગતું.
હાશ,
આવ બેટા દામિની, થાકી ગઈ?
થાકી ગઈ. હા બા, બહુ જ થાકી ગઈ. આ સામાન પણ અંદર નથી લાવી, બહાર ને બહાર રાખ્યો છે. પાણી બાણી પીને પછી જાઉં.
હા બેટા. દામિની, તું આ ઘરમાં ખુશ તો છે ને? ગમે છે ને?
ગમે જ ને, મને શું વાંધો હોય? અને એમ પણ હવે તો ઘણો સમય થઈ ગયો છે લગ્નનો. હા, ભાભી પણ છે ને મને બહુ સારી રીતે રાખે છે, કંઈ કામ પણ નથી કરવા દેતા, અને કંઈ પણ કામ કરતી હોય ને તો એ કામમાં મને મદદ કરે છે.
હા, પણ તું તો હજી નવી નવી આવી છે અને આ બધુંય લેવા તું બહાર જાય છે, તો તને બધી દુકાનો હવે ખબર પડી ગઈ છે? ઓળખે છે બધાય?
હા, બધાને જ ઓળખી ગઈ છું. આ ભાભી છે ને એક બે વાર મને લઈ ગયા હતા એમની સાથે, અને પછી તો છે ને બધા જ મને ઓળખે છે. બધા જ કહે કે અરે આ તો મીરાબેનના દેરાણી છે.
બસ હવે બધે મીરા મીરા.
હા, શું થયું બા?
મને કઈ, અરે ના ના, બસ હું એમ કહેતી હતી, આજ મારી તબિયત જરાક સારી નથી લાગતી. હું જે કહું ને એ બનાવજો હો. મારે કારેલાનું શાક ને રોટલો ખાવા છે.
બા, થોડું વહેલું કહેવાય ને. જુઓ તો ખરા કેટલા વાગ્યા છે. અત્યારે તો ભાભીએ બધી રસોઈ બનાવી નાખી હશે. એ મને કહેતા હતા કે આજે છે ને મારે વહેલા રસોઈ બનાવી નાખી છે. તમે સહેજ વહેલા કહ્યું હોત ને તો એ બનાવી નાખત. એક કામ કરીએ, તમારે કારેલાનું શાક ખાવું છે ને તો આપણે કાલે બનાવી નાખશું. હું બનાવી દઈશ તમને.
પણ તમે બે જણામાંથી કોઈ મને દેખાવ તો હું કહું ને કે આ બનાવજો. તમે તો મને કોઈ પૂછતાય નથી અને બધું બની જાય છે.
તમને પૂછીએ તો તમે એવું કહો છો કે હવે તો આ ઘર તમારા હાથમાં છે, તમારે જે ખાવું પીવું હોય, જે બનાવવું હોય એ બનાવી નાખો ને. અને કંઈ નહીં તો આદિભાઈને ને દેવાંગને જે ભાવે એ બનાવી નાખજો. એટલા માટે નહોતું પૂછ્યું બા. બાકી તમને તો ખબર છે ને કે ભાભી બધું તમને પૂછી પૂછીને જ કરે છે.
બધું મીરાને પૂછીને કરવાનું મારે તો.
આ શું?
ના ના, કાંઈ નહીં.
બા, હવે તમે છે ને મોઢું નહીં ચડાવો. જો તમને કહ્યું છે ને કે અમે બનાવી દઈશું તો પછી બનાવી દઈશું ને, એમાં ખોટું લગાવવાની શું વાત છે?
સારું, જા તારું કામ કર.
સારું. અને બા, આ પેલા કાંતા માસી છે ને,
હા,
તો એમના ઘરે આપણે વ્યવહાર કરવાનો બાકી હતો. 3 દિવસ પહેલા આપણે પ્રસંગમાં ગયા હતા ને એનો, તો મેં અને ભાભીએ થઈને 501 રૂપિયા લખાવી દીધા છે.
એ પણ ના પૂછ્યું.
શું બોલો છો બા?
ના ના, કાંઈ નહીં. હવે કરી જ નાખ્યો છે વ્યવહાર, તો પછી હવે મારે શું કહેવાનું રે?
આપણે બધી જગ્યાએ સરખો જ વ્યવહાર કરાવીએ છીએ ને, એટલે મેં અને ભાભીએ વિચાર્યું અને પછી કરી નાખ્યું.
પણ દામિની, જેનો જેવો વ્યવહાર આવ્યો હોય ને એવો કરાય. એણે દરેક વખતે જ્યાં જ્યાં પ્રસંગ હતા આપણા ઘરે 151થી વધારે કર્યો નથી, તો પછી આપણે 501 કરવાની જરૂર હોય? પણ હવે કરી જ નાખ્યો છે તો હું તો કહેવા જવા નથી કે 400 રૂપિયા પાછા આપો.
પણ આપણે 500 ને એક કરી દીધું તો શું થઈ ગયું? આપણા ઘરે કાલ સવારે પાછો પ્રસંગ આવશે ત્યારે બની શકે ને કે આપણે 501 વ્યવહાર કર્યો છે તો એ પણ આપણને એટલો વ્યવહાર કરી આપે.
સારું જા. આ દામિની ઘરમાં આવી છે ત્યારથી બધો વહીવટ તો જાણે મીરાને પૂછીને જ થાય, મીરાને પૂછીને જ રસોઈ થાય. હવે મને પૂછાતું નથી, એ લોકોને જે ભાવે એ જ થાય. મને પૂછાતુંય નથી કે શું રસોઈ બનાવીએ, મારું ભાવતું શું છે. દામિની,
હા મમ્મી, કામ હતું?
દામિની ક્યાં છે? મારે દામિનીનું કામ હતું.
એ તો હમણાં જ રૂમમાં જઈને સૂતી. એ ક્યારની કામ કરીને થાકી ગઈ હતી, તો મેં કહ્યું થોડો આરામ કરી લે.
દામિની આરામ કરે છે અને તું અહીંયા કામ કર્યા કરે છે. કેમ તારાથી દામિનીને કામ નથી સોંપાતું?
અરે મમ્મી, એમાં શું થઈ ગયું? એ આજે બજારમાં ગઈ હતી ને, તો આમ પણ થાકી ગઈ છે અને એના ભાગના બધા જ કામ કરીને આરામ કરવા ગઈ છે. તમે મને કહો, હું તમારું કામ કરી આપીશ ને.
પણ એવા ભાગના કામને આ કામને એ શું? કેમ એણે કામ નહીં કરવાનું? એ અહીંયા લગ્ન કરીને આવી છે અને હવે કામ તું જ કર્યા કરીશ.
અરે
એને સોંપવાના કામ નહીં તો એને તો આમને આમ આરામ કરવાનો મોકો મળી જશે.
મમ્મી, પણ એ કરે છે ને કામ, એ ક્યાં નથી કરતી? આખો દિવસ તો થાય એટલા કામ કરતી હોય છે. અને આમ પણ મને આદત છે વધારે કામ કરવાની, તો હું બે કામ વધારે કરું તો શું ફેર પડે?
કેમ શું ફેર પડે એટલે? તમે બંને આ ઘરની વહુઓ છો તો કામ પણ સરખા કરવા પડે. એક આરામ કરે ને એક કામ કરે કેવી રીતે બને?
સારું, હવે ઉઠશે ને એટલે હું એને કહી દઈશ કે અમારે બંને સરખા કામ કરવાના છે. ઓકે? મમ્મી, તમે ખોટા ગુસ્સો કરો છો. તમારે જે કામ હોય ને મને કહો. ચા પીવી છે, માથું દબાવવું છે, બહાર જવું છે?
ના, એવા કોઈ કામ નથી.
તો?
પણ મારે કથા સાંભળવી હતી અને ટીવીમાં ક્યારની મથું છું, ચેનલ મળતી જ નથી. એટલે મેં કીધું લાવ દામિનીને કહું કે મને ચેનલ તો મેળવી આપ, મારે કથા જોવી છે.
હા, સાચી વાત છે. હું તમને કરી આપીશ ચેનલ. એકચ્યુઅલીમાં શું છે મમ્મી, દામિનીને બહુ આદત નથી કામ કરવાની, અને આમ પણ એજમાં પણ નાની છે મારા કરતાં, તો મને એને જોઈને ઘણી વખત દયા આવી જાય કે આ બિચારી કેટલું કામ કરશે.
એ આપણને ન કહી શકે ને કે મને આરામ કરવો છે, હું થાકી ગઈ છું. એટલે સામેથી સમજી વિચારીને હું જ એને આરામ આપી દઉં છું.
કોઈ પણ છોકરી હોય ને બેટા, એ પરણ્યા પહેલાં નાની હોય. જ્યારે કોઈના ઘરની વહુ બનીને જાય ને ત્યારે સ્ત્રી બને છે, ત્યારે એ નાની છે, એનાથી કામ નહીં થાય, કામ કરવાની આદત નથી, એવું ના હોય. એ બધી જવાબદારી લઈને જ ઘરમાં આવી હોય, તો તારે એકલીએ ન કરવાના હોય, એને હારોહાર કામમાં લેવાની હોય તારે.
બા, તમે આજ કેમ આવું વર્તન કરો છો? તમારે કામની ચિંતા કરવાની ક્યાં જરૂર છે? એ કામ દામિની કરે કે હું કરું, આપણા ઘરના કામ ટાઈમસર થઈ તો જાય છે ને.
કામ ભલે ટાઈમસર થઈ જાય છે, મને દેખાય છે કે કરે છે, પણ એને પછી આમને આમ કામ એ ઓછા કરશે ને એને આરામ કરવાની ટેવ પડી જશે. તું સમજતી કેમ નથી?
સારું, હું તમારી વાતને સમજી ગઈ, પણ જો હવે અત્યારે રૂમમાં આરામ કરે છે, અત્યારે એને ઉઠાડીશ તો એની ઊંઘ બગડશે. બીજી વખત તમે ધ્યાન રાખીશું ને?
સારું, જા ચેનલ ચાલુ કરી દે મને.
કરી આપું છું.
કથાવાળી કરજે હો.
હા બા, કથાવાળી કરી આપીશ. અને હું શું કહું છું, જો મને ખબર છે કે કદાચ તમને આ વસ્તુમાં થોડો અણગમો રહેતો હશે કે દામિની વધારે આરામ કરે છે અને હું કામ કરું છું, તમારી મારા પ્રત્યેની લાગણી હોઈ શકે, પણ હું તમને રિક્વેસ્ટ કરું છું બા, કોઈ પણના ઘરેથી આપણા ઘરે આવેલી દીકરી છે ને, એ હોઈ શકે કે સ્ત્રી છે, પણ ક્યાંક ને ક્યાંક દિલના કોઈકના કોઈક ખૂણે તો કોકની દીકરી પણ છે ને. એ હજી નાની છે, આપણે એને સમજવી પડશે, સમજાવવી પડશે. અને મને ખબર છે કે દામિની બહુ મેચ્યોર્ડ છે, થોડા સમયમાં સમજી જશે કે જો ભાભી કામ કરતા હોય ને તો મારે આરામ કરવા ન જવું જોઈએ. એ સામેથી મને કહેશે કે ભાભી, આપણે બંને સાથે કામ કરીશું અને સાથે આરામ કરીશું. તો પ્લીઝ તમે થોડા શાંત રહેજો, ઓકે? હમ.
જા ચેનલ ચાલુ કર. બંને વહુઓને એકબીજા માટે હવે તો લગાવ વધતો જાય છે. હવે કેમ મારે શું કરવું ને એ હવે મને ખબર છે. હવે હું પણ બતાવીશ કે હું સાસુ છું તમારી.
નવી નોકરી પણ મળતી નથી, ખબર નથી પડતી કે.
મોટા ભાઈ, તમે અહીંયા અત્યારે અહીંયા શું કરો છો?
અરે કઈ નહીં, આ કામથી બહાર આવ્યો હતો.
કામ? કયું કામ?
અરે એક ક્લાયન્ટને મળવા માટે જવાનું હતું, એ ઓફિસે જ આવવાનો હતો, પણ સાલો આવ્યો ને એટલે મારે જવું પડ્યું સામેથી.
તમે ક્યારથી ક્લાયન્ટને મળવાનું ચાલુ કરી દીધું?
અરે આજે એક ભાઈ ત્યાં હાજર નહોતા ઓફિસમાં, જે હંમેશા ક્લાયન્ટ સાથે મળતા હોય છે, તો એ નહોતો આવ્યા એટલે એ રજા પર હતા, એટલે મારે મને કીધું કામ ચીંધ્યું, એટલે મારે કરવું તો પડે ને. તું શું કામ સવાલ કરે છે? તું અત્યારે ક્યાં નીકળ્યો? કે એને ઓફિસ છોડીને?
મારું તો કામ છે આ એક ઓફિસેથી બીજા ઓફિસે ડોક્યુમેન્ટ જમા કરાવવાનું, તો હું તો એ જ કરું ને.
હા, તો આ રસ્તેથી ચાલે છે તું?
હા,
તો હું કાલે રસ્તો બદલું ને? એટલે
કાલે બદલું મતલબ કાલે પણ તમે આ
તું સમજ્યો નહીં મારો કહેવાનો કે ફરી પાછો કદાચ હું ભૂલમાં તને સામે મળી જાઉં તો તું પાછા તારા સવાલોની વર્ષા કરે, એના કરતા સારું છે ને કે હું રસ્તો બદલી લઉં.
ખરેખર હા મોટા ભાઈ, હા, કંઈક તો જો કહેવું ના જોઈએ, પણ એ જ કે આ તમે રોજે રોજ સાથે આવો છો એ વાત અલગ છે, પણ પહેલા આપણે આવતા હતા અને હવે આવીએ છીએ એમાં જમીન આસમાનનો ફરક છે.
શું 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 કહી તો? હા,
આ તમે વાતચીત પણ નથી કરતા, કંઈ બોલતા નથી અને ચૂપચાપ અહીંયા આવી જાઓ છો. અને
તું મને મારા સવાલનો જવાબ આપ. આ પગાર ક્યારે થવાનો છે? હા, આ પહેલા તો તું મને તરત જ પગાર મારા હાથમાં આપી દેતો હતો. હા, આ મહિનાનો પગાર ક્યારે આપવાનો છે?
ખાર તો ઓબ્વિયસલી બેંક એકાઉન્ટમાં જ આવશે ને, આવશે ત્યારે ટ્રાન્સફર કરી દઈશ ને, એમાં શું કઈ અલગ વાત છે?
હા, તો ટ્રાન્સફર કર.
પગાર તો તમને જ આપું છું ને તમને જ આપતો રહેવાનો છું.
હા,
પણ હા, તમારો પગાર ક્યારે આવવાનો?
મારો પગાર મારી પાસે જ આવે ને. અને મારે તો હજી ઘણા બધા બિલ ચૂકવવાના બાકી છે, આ એટલા માટે મેં તને પૂછ્યું કે તારો પગાર ક્યારે આવવાનો છે. બાકી બીજું કઈ નહીં. હા, નોકરીમાં ધ્યાન આપ થોડું. અને હું શું કહેતો હતો કે આ તારી ઓફિસે વાત કરી દેજે કે થોડો પગાર વધારી આપે. હવે મારા લગ્ન થઈ ગયા છે અને મારી જવાબદારીઓ પણ વધી ગઈ છે ઘર પ્રત્યે, મારી વાઈફ પ્રત્યે. તો તારા બોસને વાત કરજે અને કહેજે કે હવે મારી સેલેરીમાં થોડો વધારો કરો.
આ બધું તો મારે તમને કહેવું જોઈએ, કારણ કે મારું તો ગયા મહિને જ પ્રમોશન થયું છે અને આ વાત મેં તમને કરી પણ છે, ભૂલી પણ ગયા?
હા યાર, હું તો સાવ આ વાત જ ભૂલી ગયો હતો. પ્રમોશન થઈ ગયું છે કા તારું તો?
મગજ કઈ બાજુ છે તમારું? આ કઈ ખ્યાલ નથી પડતો મોટા ભાઈ હમણાંથી.
અહીંયા જ.
હા, પેલા મનસુખ કાકાને પૈસા આપવાના હતા, એ કહી રહ્યા હતા કે પૈસા આ મહિને તમે ચૂકવવાના હતા, પણ પૈસા પણ નથી આપી શક્યા.
આ જો,
તો કઈ વાંધો નહીં, લેટ થયું હોય તો આપી દેજો, તમારો પગાર આવવાનો જ છે ને. હા,
હા હા, આવવાનો જ છે અને હું ચૂકવી દઈશ ને પૈસા. તો પૈસાનું ટેન્શન શું કામ લે છે? હા, જો બધું બરાબર જ છે, કઈ વાંધો નથી. તું જરાય ચિંતા નહીં કરતો. હા,
ચિંતા હું શું કામ કરું? કંઈ થયું જ નથી તો ચિંતા કઈ વાત નહીં. ચિંતા તો તમારા ચહેરા ઉપર દેખાઈ રહી છે અને ન જાણે શું થયું છે તમારી સાથે હમણાંથી. ઓ અજીબ અજીબ જો મજા નથી.
ના ના, અરે બધું બરાબર છે, કઈ નથી થયું.
હોસ્પિટલ જઈ આવીએ.
ચિંતા જેવું કઈ નથી. એ તો ખાલી હું એમ જ વાત કરતો હતો, મજાક. તું મળ્યો તો મજાક કરતો હતો ખરેખર.
હવે અત્યારે ક્યાં જવાના છો?
હા, અહીંયા જ નજીકમાં ચોકડી પર.
હા, અહીંયા જ આ ચાર રસ્તે.
હા,
હા તો એક મિનિટ ખમો, મારે ડોક્યુમેન્ટ્સ લેવાના છે, લઈને સાથે નીકળીએ બંને ભાઈ. ત્યાં તમે તમારું કામ પતાવજો, હું મારું પતાવી લઈશ.
અરે ના ના, મારે વાર લાગશે, કારણ કે ત્યાં હું વેઇટ નહીં કરી શકું. એ ઓલરેડી ભાઈ આવી ગયા હશે અને હું એની સાથે પાછો ત્યાંથી બીજી જગ્યાએ જવાનો છું,
આવી ગયા હશે તો વાર કઈ વાત નહીં લાગશે.
એટલે મારી વાટે જ છે.
ખરા છો મોટા ભાઈ.
હા તો સારું થશે ને, તમે અહીંયાથી ચાલીને જશો, 5 મિનિટ બગડશે. એના બદલે હું મારું કામ પતાવીને આવું છું. મારે ડોક્યુમેન્ટ્સ ખાલી સબમિટ કરાવવાના છે, સાઈન લેવાની છે, એટલી વારમાં તો આવતો રહીશ.
અરે તારે તકલીફ લેવાની જરૂર નથી, તું શાંતિથી કામ પતાવ. હું એ ભાઈને કહી દઈશ ને, એ સામે લેવા આવતા જ હશે, મને ફોન કરી દઈશ હું.
તો પણ એમને કહી દો ને લેવા ના આવે, સાથે નીકળીએ ને બંને ભાઈ.
ના ના, એવું નથી કરવું. આ જો હું મારું કામ હેન્ડલ કરી લઈશ ને, છોડ ને.
તમને તમારી ઓફિસમાંથી પ્રમોશન મળ્યું છે તો વાત કરો ને.
ના ના,
આમ પણ આ એક્સ્ટ્રા કામ તો કરો છો, બહારના કામ સંભાળી રહ્યા છો, તો પછી ઓફિસવાળાએ પણ સમજવું જોઈએ. આટલી મજૂરી કરાવી રહ્યા છે તો પછી પગાર પણ વધવો તો જોઈએ જ ને.
હું વાત કરીશ ઓફિસ પર કે મારું પ્રમોશન કરાવી આપો કાં તો પગાર વધારો.
એવું હોય તો પછી હા તમારા મેનેજર સાથે વાતચીત કરી લો. હા
હા, જો વાત ન કરાય અત્યારે, તને તો ખબર છે ને કે નોકરી અત્યારે મળવી પણ મુશ્કેલ છે. હા, તો પછી આવા સમયમાં આપણે તો જ્યાં કામ કરતા હોય ત્યાં જ કામ કરી લેવાય.
હા,
અને હું બીજે તપાસ કરું છું, આ કોઈ સારી નોકરી, વધારે પગારવાળી નોકરી મળતી હોય ને તો. છે તારા ધ્યાનમાં કોઈ?
મારા ધ્યાનમાં તો અત્યારે કંઈ નથી, પણ જો કદાચ જો અમારી ઓફિસમાં જગ્યા થાય તો કંઈક અરેન્જમેન્ટ કરાવો.
તો પછી હા હા, પાકું.
પણ તમારે અમારી ઓફિસમાં આવવાની શું જરૂર છે?
અરે જો
તમારી ઓફિસમાં તો છે જ ને જગ્યા.
જગ્યા જ છે, પણ મારો કહેવાનો મતલબ એવો છે કે હા, એ લોકોને હું પગાર વધારવાનું કહું ને કાલ સવારે ન ગમ્યું અને અમારે અનબન થઈ ગઈ તો પછી ત્યાં કામ કરવાની મજા ના આવે ને.
તો અનબન ક્યાંથી થવાની છે મોટા ભાઈ? આ તમે વર્ષોથી એક જ ઓફિસમાં કામ કરો છો, આ મેનેજર તમારા ફ્રેન્ડ જેવો જ છે, તો પછી અનબન કઈ વાત નહીં થશે.
હા, એ વાત પણ સાચી. કઈ નહીં, ચલ હું વાત કરી લઈશ. હા હા હા, તું અત્યારે તારું કામ પતાવ, હું ધીમે ધીમે ચાલીને જાઉં છું, ત્યાં સુધીમાં તું મને આંબી જજે.
હા તો સાથે જઈએ. હા ચાલો મારી સાથે. હા તો રસ્તામાંથી પિકઅપ કરી લઈશ તમને.
હા ભલે.
ઓકે હા સારું ચાલો.
હા, સારું છે, ધીમે ચલાવજે.
હા હા હા.
દામિની,
હા બા.
તું કશે બહાર જાય છે?
નહીં. શું થયું? કઈ પ્રોબ્લેમ છે?
કાંઈ નહીં, મારે તારી સાથે થોડીક વાત કરવી છે.
હા તો એક કામ કરો ને, આપણે બેસીને વાત કરીએ, ચલો.
ના ના, મારે તને એ કહેવું છે કે હું આટલા વખતથી જોયા કરું છું, કે તને નાની સમજીને ધીમે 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 બધા કામ તારા પર થોપાયા કરે છે.
શું બોલો છો બા? કંઈ સમજાયું નહીં મને. નાની સમજીને બધા કામ મને થોપવામાં આવે છે?
તું નહીં સમજે, કારણ કે નાની છે એટલે તારું ધાર્યું તો કાંઈ થાય નહીં, તને કોઈ કાંઈ પૂછે નહીં, તારી મરજી કોઈ જાણે નહીં, અને બસ નાની સમજીને તારે આ ઘરના બધા કામ કર્યા જ કરવાના, જેમ કે એમ.
તો ખોટું શું છે એમાં? નાની છું તો કદાચ મારી રાય કોઈ ના પણ લે તો એમાં કંઈ ખોટું થોડી લગાવવાનું હોય. અને આ ઘરમાં બધા જ સારા છે, કોણ મારી સાથે એવું કરવાનું હોય? ના તમે કરો ના ભાભી કરે. અને આદિભાઈ એ તો ક્યારે મારા વિશે એવું ના વિચારે.
બસ અહીંયા તો તું ભૂલ ખાય છે, કારણ કે તું ભોળી છે, પણ તને ખબર નથી. મીરા બધા કામ તને સોંપે છે, અને એ પણ ખાસ કરીને.
શું બા, પ્લીઝ હા, ભાભી વિશે છે ને તમે એવું કંઈ ના બોલો. અરે ભાભી વિશે હું છે ને ભાભી વિશે કંઈ નહીં સાંભળી શકું, કારણ કે હું આ ઘરમાં જ્યારથી આવી છું ને ત્યારથી ભાભીએ જ મને સપોર્ટ કર્યો છે, મારી સાથે સરખી રીતે રહ્યા છે.
હા, તને સપોર્ટ કર્યો છે, તારી સાથે મીઠી રહીને તારી પાસેથી કામ કઢાવી લે છે. બજારમાં જવાનું તો તારે કરવાનું, કંઈ લાવવાનું તો તારે કરવાનું, અને એણે ઘરમાં જ રહેવાનું. એટલે તું જ્યારે બહાર જાય કંઈ કામ કરવા માટે, એટલે એણે ઘરમાં અહીંયા આરામ કરવાનો. બધું કામ તારી પાસે કરાવે અને એ બેનને કાંઈ કરવાનું નહીં.
તમારે છે ને સમજવામાં કંઈક ભૂલ થઈ છે. આ બહારના કામ હું કરું છું ને તો મેં જ એમને કહ્યું છે કે હું બહારના કામ પતાવું ને તો તમે ઘરના કામ પતાવી દો. હા, હું બહારના કામ કરવા ગઈ હોય ને તો ભાભી કચરા પોતા વાસણ બધું જ કરી નાખે છે.
હા, પણ તારી પાસે અહીંયાના જેટલા મહેનતવાળા કામ છે ને એ કરાવીને તને પાછું મહેનતવાળું કામ કરાવવા માટે બહાર મોકલે છે, અને પોતે જે હલકા ફુલકા કામ હોય ને એ પોતે કરે છે, એ બતાવવા માટે કે પોતે કેટલા બધા કામ કરે છે.
જુઓ, તમારે સમજવામાં કંઈક ભૂલ થઈ છે બા. ભાભી એવા નથી. આ મેં તો કેટલી જગ્યાએ સાંભળ્યું છે કે જેઠાણી આવી હોય ને દેરાણીને આવી રીતે હેરાન કરે ને એની પાસે બધું કામ કરાવે કરે ને ખીજાયા કરે ને બોલ્યા કરે, એને કોઈ વાતમાં સાથ ના આપે. પણ ભાભી ક્યાં એવું કંઈ કરે છે?
એ જ તો હું તને કહેવા માગું છું, કારણ કે એ મીઠું મીઠું બોલીને તારી પાસેથી એવી રીતે કામ કઢાવી લે કે તું એની સામે બોલી ન શકે અને કાંઈ કરીએ ન શકે. આ તો અમે બંને એકલા બેઠા હતા ને એટલે હું કાંઈ બોલી ન શકી, પણ તને ખબર છે, મીરાને ગમતું નથી કે તું આખા ઘરને સાચવે છે, બધાની સાથે તું પ્રેમથી રહી છે, કોઈની સામે નથી બોલતી, એને જરાય નથી ગમતું.
પણ ભાભીને મારાથી શું વાંધો હોય? એ શું કામ ને મારા વિશે એવું વિચારે?
એ તારે હવે સમજવાનું છે કે એવું કેમ કરે છે અને કેમ તને આવી રીતે મીઠી મીઠી વાતોમાં લઈને એ પોતાનું કામ કઢાવી લે છે. સાંભળ,
મારે ભાભી સાથે વાત કરવી પડશે. એમને મારાથી કાંઈ પ્રોબ્લેમ હોય તો સીધું મને કહી દેવાય ને, તમને આવું બધું કહેવાની શું જરૂર છે? અને રહી વાત બધાને સાચવવાની, સરખી રીતે રહેવાની, તો એમાં શું થઈ ગયું? એ પણ બધાની સાથે સરખી રીતે જ રહી છે ને. હું વાત કરી જોઈશ ભાભી સાથે.
હા, તું એની સાથે વાત કરી લઈશ, પણ એની પહેલાં તું થોડીક સાવચેત થઈ જજે. અને જો આપણી સોસાયટીમાંથી એક સંઘ જાય છે, એટલે હું તો થોડાક દિવસ માટે જાત્રાએ જાઉં છું, પણ હવે તું થોડુંક સાવચેત થઈ જજે અને સાચવી લેજે કે ક્યાંક એવું ન બને કે કામ તારી પાસે કરાવ્યા કરે અને પોતે બધાની પાસે વાલી થાય. હમ આ તો જો મારી ફરજ હતી ને મને જે દેખાતું હતું એ મેં તને કીધું.
પણ
હવે તારે શું કરવું, કેવી રીતે રહેવું, કોની સાથે કેમ વાત કરવી એ તું નક્કી કરજે. હમ.
આવું તો ભાભી શું કામને વિચારતા હશે? મારાથી કંઈ વાંધો હોય, પ્રોબ્લેમ હોય, મારાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને સીધી રીતે કહી દેવું જોઈએ ને. આવું બધું કરવાની શું જરૂર છે? અને મેં કે એમનું કંઈ બગાડ્યું છે? મારા મોઢે તો મારી યારે સરખી રીતે રહી છે.
હા, એ જ તો એની ચાલાકી છે કે કોઈને ખબર ન પડવા દે કે ક્યાં એણે શું રાંધવાનું છે એ એને બધી ખબર છે. પણ બસ આ તો મારે તને જે સાવધાન કરવાની હતી મેં કરી લીધી, અને મારે હવે જવું છે ને જાત્રાએ, તો હું થોડીક એની તૈયારી કરી લઉં. હમ.
હા, બા કહેતા હશે સાચું હશે?